ભાવનગરના રંઘોળા નજીક ઇક્કો કાર અને છોટા હાથી વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેને પગલે છોટા હાથી રોડથી નીચે પલટી મારી ગયું હતું. બનેલા બનાવવામાં ત્રણ લોકોને ઈજા થવા પામી હતી, જ્યારે સૂત્રોના જણાવ્યા પ્રમાણે એકનું મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માતમાં છોટા હાથીના ડ્રાઈવર ઘનશ્યામભાઈ રાઠોડ નામના વ્યક્તિનું મોત થયું હોવાનું જાણવા મળી રહ્યું છે, જ્યારે અન્ય ત્રણ શખ્સો રાહુલ ઘોડાસરા, સંજય ઘોડાસરા અને દેવશી ઘોડાસરાને ઈજા થતા એકસો આઠ મારફત હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
એ તો મળી જાય.
ત્યાં એક્સિડન્ટ થયું ત્યાં.
મારા હોય ને. સિસ્ટર બિસ્ટર. બસ ભાઈ, શું થયું?
એક્સિડન્ટ
કઈ જગ્યાએ?
કઈ જગ્યાએ થયું મને નથી ખબર.
શું ગાડી હતી તમારી?
છોટા હાથી વાળો દારૂ પીને આવતો હતો સામેથી.
કોણ કોણ?
તો કે કોણ હતો હું નથી ઓળખતો ભાઈ.
એટલે તમે હાંકતા હતા કે?
હું ચલાવતો હતો, છોટા હાથી વાળો સામેથી દારૂ પીને આવતો હતો. અમને ગાડીની પચાસની સ્પીડ હતી, સામે રોંગ સાઈડમાં આવીને અમને ફસાવી દીધો.
કેટલા જણાની ઈજા થઈ?
અમને ચાર જણા, અમે ચાર જણા જ ગાડીમાં હતા.
તમારું શું નામ?
રિઝવાન ઇબ્રાહિમ ઇંગોરા.
કઈ જગ્યા રહ્યો?